અહમ થોડો ઓછો રાખવો. આજે ભગવાન અને કુદરત તમારી સાથે છે, કાલે ના પણ હોય. આજે તમારા દિવસો છે, કાલે ના પણ હોય. કોઈના દિવસો કાયમ એક સરખા રહેતા નથી. Do you agree with me? આ પ્રિન્સિપલ સ્ટેટમેન્ટ જેવું લાગે છે ને? કોઈના દિવસ કાયમ સરખા નથી હોતા, સુખ ના હોય કે દુઃખ ના હોય. એટલે આઈ હંમેશા નાનો રાખો. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત એક વ્યક્તિએ પત્ર લખ્યો અને કહ્યું કે સ્વામી, મારી ઈચ્છા છે કે તમે આઈ બ્લેસ you એવા શબ્દો અંગ્રેજીમાં લખી આપો. પ્રમુખ સ્વામી મહારાજ અક્ષરો લખી શકતા, શબ્દ લખવા હોય તો કોઈના હેલ્પની જરૂર પડે. એટલે લખ્યું આઈ, પછી સ્પેસ છોડી B L E double S bless space Y O U, I bless you. પછી એ પત્ર પેલી વ્યક્તિએ જોયો એટલે કહ્યું કે સ્વામીજી, અંગ્રેજી વ્યાકરણમાં એવો નિયમ છે કે પૂર્ણ વિરામ પછી જે પહેલો અક્ષર હોય એ કેપિટલ આવે, પછી બધા સેકન્ડ આલ્ફાબેટના આવે. તમે બધા કેપિટલ્સ કર્યા છે, આઈ તમે નાનો કર્યો છે, ટપકાવાળો સેકન્ડ આલ્ફાબેટનો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હું જાણું છું, પણ હંમેશા જીવનમાં આઈ નાનો રાખો તો મોટી પ્રગતિ થાય, સફળતા મળે અને સુખી થઈએ. તમે આઈ નાનો રાખશો ને તો એનો મોટો એડવાન્ટેજ હું તમને પ્રેક્ટિકલી કહું, વધારે લોકોને તમારી સાથે જોડાવાનું મન થશે. બહુ જ સિમ્પલ વાક્ય છે, પણ બહુ શાંતિથી વિચારજો. અહમ નહીં રાખો ને એટલે ઘણા લોકોને તમારા પ્રત્યે પ્રેમ જાગશે, તમારી પાસે આવવાનું મન થશે, તમારી સાથે કામ કરવાનું મન થશે, જોડાવાનું મન થશે, યુનિટી સ્ટ્રોંગ થશે. અને અહમ રાખશો તો લોકો તમારાથી દૂર જશે. એટલે વાણી, વર્તન, બધી જગ્યાએ વિવેક જોશે. અને એવું નહીં માનવાનું કે આપણે આ ક્ષેત્રમાં વીસ વર્ષથી છીએ, પચીસ વર્ષથી છીએ, ચાલીસ વર્ષથી છીએ, બે પેઢીથી છીએ, ચાર પેઢીથી છીએ, એટલે બધી વાત આપણને જ ખબર હોય, હું જ જાણું અને હું જ્ઞાની છું, એવું નથી. તમને આશ્ચર્ય થશે કે out of the hundred best thoughts that have changed the course of history upon this earth, seventy seven have come from class three and class four employees. સો વિચારો જેણે દુનિયાની કરવટ બદલી નાખી, એમાંથી સિત્યોતેર વિચાર ક્લાસ થ્રી અને ક્લાસ ફોર કર્મચારી પાસેથી આવ્યા છે, થ્રી પીસ સૂટ અને ટાઈ વાળા પાસેથી નથી આવ્યા. હું તમને એક એક્ઝામ્પલ આપું. ઇંગ્લેન્ડમાં આઈસીસીમાં ચર્ચા થતી હતી. આ બધા મુદ્દા આપણે ફ્લેક્સિબિલિટી નીચે ચર્ચા કરીએ છીએ. ફ્લેક્સિબિલિટી ટુ ચેન્જ, એમાં મોટો મુદ્દો છે આ ઓછો કરો એટલે ફ્લેક્સિબલ થઈ શકાય. આઈસીસી લંડનમાં ચર્ચા થતી હતી કે ફૂટબોલમાં પૈસા છે એટલા ક્રિકેટમાં કેમ નથી?
ત્રણ કલાકનું બ્રેઇન સ્ટોર્મિંગ ચાલ્યું. ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં જોઈએ. ખૂબ ચર્ચાઓ ચાલી પણ કોઈ નિષ્કર્ષ ના આવે. મીટિંગ પતી એટલે આઈસીસીના એક ક્લર્ક જે minutes of the meeting note કરતા હતા, એને પ્રેસિડેન્ટને કીધું કે sir, if you permit, can I give my opinion? I have a suggestion. એને કહ્યું કે હવે અમે બધા આટલા મોટા મોટા બેઠા હતા, ત્રણ કલાક બ્રેઇન સ્ટોર્મિંગ સેશન કર્યું અને કઈ મુદ્દો હાથમાં ના આવ્યો, તો આ તો બિચારો શું કહેશે? તો કે નોટ નાવ, પછી મને કહેજે, અત્યારે હું બધા મોટાઓ સાથે મિટિંગમાં છું. કારણ કે એ તો કર્મચારી હતો સામાન્ય. બે ચાર દિવસમાં પછી એમણે કહ્યું કે બોલ, તારે શું વાત હતી? એટલે પેલા એમ્પ્લોઈએ કીધું કે સર, તમારે ફૂટબોલમાં જેટલા પૈસા છે એટલા ક્રિકેટમાં લાવવા છે? તો કે હા. સર, ગેમ નાની કરી નાખો, વીસ ઓવરની કરી નાખો. આઈસીસીના પ્રેસિડેન્ટ કે મૂરખ છું, પાંચ દિવસની ટેસ્ટ આવડે પચાસ પચાસ ઓવરની વન ડે ઇન્ટરનેશનલ કરી, હવે પચાસમાંથી તું વીસ કરે છે? એબ્સર્ડ આઈડિયા. આ બધા સો આઈડિયાઝ જેને પૃથ્વી ઉપર કરવત બદલી નાખી, એ બધા at first go were rejected as absurd ideas. હા, થોડી વાર એને બે કલાક પછી પાછો એને બોલાવે, તું શું કહેતો તો, વાત તો કર ડિટેલમાં. ચેમ્બરમાં બોલાવીને પૂછ્યું, એટલે કે સર, ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવર એટલે દરેક બોલે છક્કો ચોક્કોની શક્યતા રહે, વાગે, અને કદાચ છક્કો ચોક્કો ના વાગે તો બેટ્સમેન તો પ્રયત્ન કરે જ છક્કો કે ચોક્કો મારવાની જ. આપણે એ લેવલની એનર્જી ગ્રાઉન્ડ ઉપર જોઈએ છે કે every ball must go outside the boundary, એવો પ્રયત્ન બેટ્સમેન કરવો જોઈએ અને રિઝલ્ટ આવી જ જવું જોઈએ ત્રણ કલાકમાં, તોની મજા છે. બહુ વિચાર કર્યો અને ટી ટ્વેન્ટી શરૂ થયું અને ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં આવી ગયા. અત્યારે સામાન્ય આઈપીએલ એક સિઝન રમે ને તો એ બિચારા સિત્તેરના દાયકામાં ટેસ્ટ કેરિયર પંદર વર્ષનું ને એના કરતા એક આઈપીએલમાં વધારે કમાય છે. એટલે તમે અહમ ઓછો કરો ને તો વિચારો ઘણી બધી જગ્યાએથી આવશે. આ મર્સિડીઝ એસયુવી બનીને ત્યારે એને રોલ આઉટ કરતા હતા ફેક્ટરીમાંથી, તો રોલ આઉટ કરતી વખતે ખબર પડી કે આ બીમ થોડો નીચે છે. એટલે બીમ તો એની જગ્યા છે, પણ એમ કે ગાડી થોડી ઊંચી છે, તો ગાડી બહાર નહોતી નીકળતી. ચાર પાંચ દસ એન્જિનિયર ભેગા થયા અને પંદર મિનિટની ચર્ચાના અંતે નક્કી કર્યું કે બીમ તોડવો પડશે, કારણ કે બીજી ઘણી ગાડીઓ કાઢવાની હતી. ગેટ કીપર દૂર ઊભા હતા ને એને આવીને નજીક કીધું કે સર, બીમ તોડાય નહીં. દસ એન્જિનિયરની સામે જોયું, મર્સિડીઝના એન્જિનિયર, બીમ ના તોડે કઈ રીતે ગાડી બહાર કાઢવી? તો કે સાહેબ, ચારે ચાર ટાયરની હવા કાઢી નાખો, ગાડી બહાર નીકળી જાય, બહાર ખાલી હવા ભરવાની, બીમ થોડે તોડાય. અને દસ એન્જિનિયર આમ જોઈ રહ્યા ચોખ્ખી દેશી ભાષામાં મોઢું વકાસી, અને પછી બધી ગાડીઓ એ રીતે બહાર કાઢી, બહાર આવીને હવા ભરી દેશું, બીજું શું.
બે હજાર રાજકોટમાં હતા. એનું રીઝન તો હવે અહમની વાત કરો છો, તમારામાં અહમ નથી. આટલા બધા મંદિરોના નિર્માણમાં તમે પાયાના પથ્થર છો, ફાઉન્ડેશન છે, દેખાતા નથી, બિલ્ડિંગો દેખાય.
એટલે આવી રીતે ત્યાં એટલે ઘણી વખત આવા વિચારો સારા માણસો, નાના માણસો પાસેથી આવે છે, એ આપણે આપણો અહમ ઓછો કરીએ તો આપણે સ્વીકારી શકીએ. ફ્લેક્સિબિલિટીનો આઈ કરતા this is spiritual intelligence. આ આધ્યાત્મિક બુદ્ધિ છે કે ભાઈ નાના માણસને પણ હું સાંભળું, એની પાસે પણ કંઈક સારો વિચાર હોય, એની પાસે પણ ઇન્ફોર્મેશન હોય. કારણ કે બાંધકામ તમે કરો છો આરબીએ, પણ તમારા કરતા જમીનો ક્યાં વધારે પડી છે ને એ પાસે રિયર વાળાને ખબર હોય. હા, કારણ કે તમે ઓફિસમાં બેસો છો અને આ લોકો ફિલ્ડ વર્કર્સ છે. Am I right? એટલે ઇન્ફોર્મેશન શેરિંગ એક આ પણ એક મોટી વાત છે. બીજી, તમે આઈ ઓછો કરો ને એટલે મેં જે વાત કરી કે હ્યુમન રિલેશન્સ તમારા બહુ સ્ટ્રોંગ થાય. According to Harvard study, eighty percent of your business depends upon your human relations with people. કોઈ પણ ધંધાનો એસી ટકા વિકાસનો આધાર તમારા માનવીય સંબંધો છે. વીસ ટકા તમારી technical expertise. All the academics that you have, all the technical expertise you have, all the experience that you have, know-how, back support systems, platforms, એનો વીસ ટકા જ રોલ છે. એસી ટકા રોલ શેનો છે? તમારા માનવીય સંબંધો. ઘણા બધા આરબીએ ના મેમ્બર્સ એવા હશે કે એમને જ્યારે નક્કી કરે કે હવે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કરવો છે અથવા સેલિંગ શરૂ કરવું છે, તેના મોઢે જે એક બે નામ પહેલા હોય ને એ માનવીય સંબંધો વાળા સમજવાના, કે એની સાથે એને વ્યવહાર સારો કર્યો છે. Human relations are most critical. એ આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. અને જે રાજ એટલે કે જાહેર ક્ષેત્રમાં હોય એમાં મુખ્ય ગુણ હોય. જાહેર ક્ષેત્રમાં જે જીવન જીવતા હોય ને એનો મુખ્ય ગુણ હોય કોઈ પણ પ્રકારનું જાહેર જીવન. પ્રમુખ સ્વામી મહારાજના માનવીય સંબંધો અમે બહુ નજીકથી જોયા છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં અટલાદરા બરોડામાં હતા. એમની ઉંમર નેવું વર્ષની, બે હજાર દસની સાલની વાત છે. મંદિરના દાદરા બે સેવક સંતોના ટેકા સાથે નીચે ઉતરતા હતા. વરસાદ પડેલો હતો, આરસના પથ્થરો ભીના હતા, એટલે બહુ ધ્યાનપૂર્વક ધીમે ધીમે ઉતરતા હતા. પાંચ સાત હજાર માણસો દર્શન કરવા ઉભેલા. એની વચ્ચે એક નાના બાળકે પુષ્પ ઊંચું કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ વિધાઉટ સેકન્ડ હેઝિટેશન સેવક સંતનો હાથ છોડી નાના બાળકના હાથમાંથી પુષ્પ લીધું. આ માનવીય સંબંધો કહેવાય. આ દરજ્જાની વ્યક્તિ, આવા મોટા એક ઇન્ટરનેશનલ વ્યક્તિ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજનું સન્માન બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે થયું છે ઓગણીસો ને અઠ્યાસીમાં, એટલે આજથી પાંત્રીસ વર્ષ પહેલા. કેનેડાની પાર્લામેન્ટમાં થયું છે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે, કેન્યાની પાર્લામેન્ટમાં થયું છે, અને ચાલીસ કરતા પણ વધારે કી ટુ the city અમેરિકાના શહેરોમાં મળી છે.
પણ એક નાના બાળક આટલી ભીડમાં હતો, એને એક નાનું પુષ્પ આપવું હતું. પ્રમુખ સ્વામી મહારાજ એમને અટેન્ડ કર્યો. બે હજાર ચારમાં પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા ગયેલા. ન્યુયોર્ક એરપોર્ટ ઉપર રેડ કાર્પેટ welcome એમનું હતું. એફબીઆઈ, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની એસ્કોટ હતી, જે રેર કહેવાય અમેરિકામાં. અને એ કમર્શિયલ ફ્લાઇટ હતી, પણ છતાં ટર્મિનલ ફોર ઉપર ઊભી રાખી હતી, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ વોઝ ઓન બોર્ડ. જે terminal four J F K, John F Kennedy airport ઉપર ફક્ત અમેરિકાના પ્રેસિડેન્ટનું જ પ્લેન ઊભું રહે, ત્યાં કમર્શિયલ ફ્લાઇટ ઊભી રહી હતી. કેમ કે પ્રમુખ સ્વામી ઓન બોર્ડ હતા એટલે એટલું બધું રિસ્પેક્ટ એ લોકોએ આપેલું. પ્રમુખ સ્વામી મહારાજ એરપોર્ટ પરથી બહાર આવતા હતા, દૂરથી એક નાના બાળકે બૂમ પાડી કે સ્વામી, એમ કે ચિઠ્ઠી ઊંચી કરી. પ્રમુખ સ્વામી રેડ કાર્પેટ ઉપરથી ઉતરી અને નાના બાળકની ચિઠ્ઠી જાતે લેવા ગયા. એ ચિઠ્ઠીમાં ખાલી એટલું લખેલું કે હું પાંચમા ધોરણમાં ભણું છું, મારી એક્ઝામ છે, તમે આશીર્વાદ આપજો. ન્યુયોર્ક મંદિરે પહોંચીને સ્વાગત સભા સ્વીકારી. પ્રમુખ સ્વામી મહારાજ અંદર એમના નિવાસસ્થાને જમવા બિરાજ્યા. જમીને પછી પહેલો પત્ર એ પાંચમા ધોરણમાં ભણતો બાળકને લખ્યો કે અમે ભગવાનને પ્રાર્થના કરી છે, તું સારા માર્ક્સથી પાસ થઈ જઈશ. What a human relation! આ કેવા માનવીય સંબંધો કહેવાય! કઈ દરજ્જાનું એમનું સન્માન હતું ન્યુયોર્ક એરપોર્ટ ઉપર, અને એક નાના બાળકને અટેન્ડ કરી શકે છે. આવા તો એમના જીવનના અનેક પ્રસંગો છે. So people are the most important asset of your life. તમારી ગમે તેટલી પ્રોપર્ટીઝ હોય ને, તમારી એસેટ નથી. તમારા બેંક એકાઉન્ટ છે, તમારી એસેટ નથી. તમારી એસેટ લોકો છે. કેટલા લોકો સાથે તમે પ્રેમ ભર્યા સંબંધો જીવનમાં કેળવ્યા, નિભાવ્યા અને એમાંથી પરસ્પર લાભ થયો, that is your biggest asset. પ્રમુખ સ્વામી મહારાજ અમારા અમને બારસો સંતોને દીક્ષા આપી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ફક્ત પાંચ ધોરણ ભણેલા અને અમે બારસો સંતોમાંથી સાડા સાતસો થી પણ વધારે graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ છે. એમાંથી દોઢસો થી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી પચાસ થી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો માઇક્રોસોફ્ટ, ગૂગલ, નાસા એમાં કામ કરીને પચીસ વર્ષની ઉંમરે દોઢ બે લાખનો ડોલર સેલરી છોડીને આવ્યા છે અને અહીંયા આવીને પછી સાત વર્ષની રિગરસ ટ્રેનિંગ, હા, પછી દીક્ષા મળે, ફૂલ સેફરન પછી મળે. હવે પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ યંગ માઇન્ડને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાંથી મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટી અને મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસમાં લાવવા કેટલી મોટી વાત કહેવાય. તમારા બે દીકરા દીકરીને એક મોટા કરીને વીસ વીસ વર્ષના થાય ત્યાં સુધી તો તમે લગભગ દસેક વખત આમ હાથ પછાડીને બોલો છો કે આના કરતા તો તું, બાકીનું વાક્ય તો ઘણું બધું હોય. તો અમને બારસો સંતોને એમણે દીક્ષા આપી. એ પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ. હા, તો મેં તમને એટલે વાત કરી કે તમને એવું ના થાય કે કઈ જામ્યું નહીં હોય ને કઈ ફાવ્યું નહીં એટલે અહીં ભેગા થઈ ગયા છે.
નોર્મલી સંતોને જુઓ ને એટલે કે આને બિચારાને બહુ નહીં જામ્યું હોય કે બહુ ફાવ્યું નહીં હોય અને કે બિચારા અહીં બેસી ગયા. B A P S is a different organization. હમણાં ત્રણ મહિના પહેલા સાતમી ડિસેમ્બર સાત બાર પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસના દિવસે એમના જન્મસ્થાન ચાણસદમાં વડોદરા પાસે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજે એનો સિંગલ ઓકેઝન એકસો ને સાત યુવાનોને દીક્ષા આપી. Hundred and seven at one go. આ હું એટલા માટે વાત કરું છું કે આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ એટલે આધ્યાત્મિક બુદ્ધિ શું? તમે લોકો સાથે સારી રીતે કનેક્ટ થઈ શકો, એને સમજી શકો, એની નીડ્સને સમજી શકો, એને એક્ઝેક્ટલી શું જોઈએ છે તમે સમજી શકો અને કનેક્ટ થઈ શકો. હ્યુમન કનેક્ટિવિટી તમારી બેટર થાય એ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, અને સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય તો તમારી હ્યુમન કનેક્ટિવિટી બેટર થાય, which produces results, Harvard University પ્રમાણે. કારણ કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય ને એ બધી જગ્યાએ પોઝિટિવિટી જોવે, સારું છે, સાચું છે, થશે આગળ, થોડું બગડેલું છે પણ સુધરી જશે. આ પોઝિટિવિટીથી માણસ જીવે. That is spiritual intelligence. બહુ જ સારા એક મેનેજમેન્ટ ગુરુ છે ડગલસ મેકગ્રેગર, એનું એક પુસ્તક મેં હમણાં જ કોરોના ટાઈમ્સ દરમિયાન વાંચ્યું. એમણે કહ્યું કે સફળ અને અસફળ કંપનીઓ વચ્ચે ફેરફાર શું છે. મને થોડોક એવો વિષય આપવામાં આવે છે કે સ્પિરિચ્યુઆલિટી એન્ડ મેનેજમેન્ટ. સફળ અને અસફળ કોર્પોરેશન્સ વચ્ચે ફેર શું છે? તો અસફળ કોર્પોરેશન્સ છે ને એમાં ટાઈપ એક્સ મેનેજર્સ એમને નિમ્યા અને સફળ કોર્પોરેશન્સમાં ટાઈપ વાય મેનેજર્સ એટલે કે executives. What do type X managers do and see and have an attitude? તો ડગલસ મેકગ્રેગર લખે છે કે ટાઈપ એક્સ મેનેજર્સ છે જેના લીધે કંપની અસફળ જાય છે, એ લોકોનો એટીટ્યુડ શું છે? આ કર્મચારી ખાલી પગાર આપી એટલું જ કામ કરે છે, આ નીરસ જેવો છે, આનામાં બુદ્ધિ ઓછી છે, આ ટાઈમે કામ પર નથી આવતો, આ કંઈ મને બહુ પ્રોફિટ નહીં કરાવી દે. આવા એટીટ્યુડથી કર્મચારીને જોવે છે. અને જે સફળ કોર્પોરેશન છે એમાં ટાઈપ વાય મેનેજર્સ એ લોકો કેવી રીતે પોતાના કર્મચારીને જોવે છે? સારો છે, આને તક આપીએ તો પ્રગતિ કરે એવો છે, આને ચાન્સ આપીએ તો આ કામ કરી બતાવે એવો છે, આ પહેલો આવે છે અને છેલ્લો જાય છે, પેલો કંપનીને વફાદાર છે. એમ પોતાના કર્મચારીઓમાં બે ત્રણ સદગુણો જાણી રાખે છે. ટાઈપ એક્સ હોય એમ કે કે જો આ તો બે ચાર વર્ષ પછી ક્યાંક જતો રહેવાનો. ટાઈપ વાય કેવું કે છે કે ના, હું એને રિટેન કરીશ, આ વ્યક્તિને મારે વીસ વર્ષ મારી પાસે રાખવો છે. એટીટ્યુડ જ આખો ડિફરન્ટ. જ્યાં ટાઈપ વાય નો એટીટ્યુડ છે ને એ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, એ આધ્યાત્મિક બુદ્ધિ છે, માણસની કિંમત કરે. અને ક્યાંક અહમમાં આવીને તમે માણસની કિંમત ના કરો.